ગઈ રાતે કાનપુર, બનારસ જેવા સ્ટેશનો નીકળી ગયા.
बीती रात कानपुर, बनारस जैसे स्टेशन निकल चुके।
હવે આજે સવારની શરૂઆત આપણે બક્સરથી કરીશું.
आज सुबह की शुरुआत बक्सर से कर रहे हैं।
તો હવે આવી રહ્યું છે આ બક્સર.
तो ये आ रहा है बक्सर।
ગઈકાલ શામ ટુંડલા પછી
कल शाम से टुंडला के बाद कोई रिजर्वेशन वाले पैसेंजर नहीं आए, बस सारे जनरल टिकट वाले आते हैं, जाते हैं, छोटे छोटे डिस्टेंस पर।
કોઈ રિઝર્વેશનવાળા પેસેન્જરો નથી આવ્યા. જેટલા પણ અંદર આવ્યા એ બધા જનરલ અને એ તમામ નાના નાના ડિસ્ટન્સ ઉપર ઉતરી જાય, ફરી ચડે, ફરી ઉતરી જાય.
ये हाल है रिजर्व स्लीपर क्लास का।
આ રૂટ ઉપર એવું લાગે છે કે કોઈ રિઝર્વેશન નથી કરાવતું.
लगता है रिजर्वेशन नहीं करवाता
લાંબી દૂરી માટે, લાંબા અંતર માટે કોઈ રિઝર્વેશન નથી કરાવતું. તો આ તમે જોઈ રહ્યા છો બક્સરનું રેલવે સ્ટેશન.
ये है बक्सर।
જુઓ કેટલી ભીડ છે ડબ્બામાં, સ્લીપરમાં પણ ભીડ છે.
अगला स्टेशन है
અને હવે પછીનું સ્ટેશન છે આરા, આરા જંકશન.
आरा।
આ આપણે પહોંચ્યા આરા. આ તમામ પેસેન્જરો રોજના અપડાઉન કરવાવાળા હોઈ શકે કે ટૂંકા અંતરે જનારા એવા પેસેન્જરો, પણ ડબ્બામાં ભીડ વધતી જઈ રહી છે. અને એ બિહાર અને ઉત્તર પ્રદેશમાં તો આવું અચૂક બનતું જ હોય છે કે સ્લીપરના ડબ્બામાં પણ જનરલ જેવી ભીડ હોય છે.
જુઓ, લોકો અમારી બેસવાની સીટ સુધી પહોંચી આવ્યા છે. આ હું અત્યારે જે મારો કેમેરો હાલી રહ્યો છે એનું કારણ પણ એ જ છે. લોકો અંદર બસ ચાલ્યા જ આવે છે, ચાલ્યા જ આવે છે. કેટલા લોકો આવી ગયા, પણ આનો કંઈ ઉપાય નથી. રેલવે તો ઈચ્છે છે કે હવે જે લોકો સ્લીપરમાં રિઝર્વેશન કરાવે છે તેઓ અપગ્રેડ કરી અને એસીમાં બુકિંગ કરાવવાનું શરૂ કરે. આવો જ કંઈક ઈરાદો રેલવેનો હોય એવું લાગે છે. આ છે આરાનું પ્લેટફોર્મ.
हम लोग को कामाख्या जाना है। पटना उतरने से तो कोई बात नहीं है, हम लोग को कामाख्या तक जाना है।
ચાલો પ્રસ્થાન. આ એક ભાઈ સાયકલ પ્લેટફોર્મ ઉપર લાવ્યા અને એ પણ સવારી કરીને.
नीचे उतारो, नीचे।
શાંતિની તો અહીં વાત જ નહીં કરવાની. લોકો વચ્ચે આવી ચણભણ ચાલ્યા જ કરતી હોય છે. જોકે આ તમામ યાત્રીઓ બહુ ટૂંકા અંતર માટેના હોય છે, પણ અમારા જેવા જેઓ લાંબા અંતરની મુસાફરી કરતા હોય તેમનું શું? આરા જંકશન. ચાલો નીકળ્યું. આપણો ડબ્બો એકદમ પાછળ હોવાને લીધે આ પ્લેટફોર્મ આપણને હવે જોવા મળે છે. ઓફિસો, વેઇટિંગ રૂમ ને એ તમામ વસ્તુઓ અહીં આગળ આવે છે.
क्या है, सामान नीचे पड़ा है ना अंदर।
અહીં પણ માલ સામાનની હેરફેર માટેનું પ્લેટફોર્મ છે. લ્યો, આ એક લોકલ ટ્રેન દેખાઈ ગઈ.
कोई लोकल ट्रेन लगती है। आरा के बाद ये पहली बार यहाँ
આરા પછી આ જગ્યાએ થોડીક વાર માટે ટ્રેન રોકાયેલી અને હવે પાછા આપણે આગળ વધી રહ્યા છીએ.
थोड़ी देर के लिए। धुंध अभी भी जारी है, कम होने का नाम नहीं ले रही।
અને અહીં જુઓ, ધૂંધ
हालांकि 10 बज चुके हैं।
કેટલી બધી છે, ઓછી થતી જ નથી.
इतनी गहरी धुंध, दूर का तो कुछ दिखता ही नहीं, नज़दीक की ये कुछ झाड़ियाँ जरूर दिखती हैं, उसके बाद दूर कुछ भी नहीं दिखता। लगता है पटना आने वाला है,
આ બધું જોઈને એવું લાગી રહ્યું છે કે હવે પટણા આવી રહ્યું છે, પટણા જંકશન.
पटना जंक्शन।
આપણે ત્યાં ગુજરાતમાં એક પાટણ છે, અહીં પટણા છે, પટના.
विजिबिलिटी एकदम कम है धुंध की वजह से।
તો આપણે પહોંચ્યા પટના. પટના એ બિહાર રાજ્યની રાજધાની છે. ધૂંધને લીધે વિઝિબિલિટી પણ ઓછી છે.
पटना जंक्शन में खाली भी हुए और फिर वापस भर भी गए। पटना जंक्शन।
<laughs> આ જુઓ, કોઈએ હાથ માર્યો કેમેરા ઉપર, મોબાઈલ હલી ગયો. જોકે મારા હાથમાં મજબૂત રીતે મેં પકડી રાખેલો એટલે એને સફળતા ન મળી, નહીંતર એ જરૂર એને આંચકીને ભાગી ગયો હોત.
पटना जंक्शन से बाहर।
આ છે પટણા જંકશન, નીતિશ બાબુના બિહારની રાજધાની. અને આપણે હવે પટના જંકશનથી પ્રયાણ કરી રહ્યા છીએ.
पटना बिहार राज्य की राजधानी।
પટના જંકશન.
હવે ગાડીએ કંઈ સ્પીડ પકડી.
पटना के ही किसी सबर्ब स्टेशन पर ट्रेन रुकी है।
પહોંચ્યા છીએ પટણાના સબર્બન સ્ટેશન પટના સાહિબ.
धुंध ने अभी भी पीछा नहीं छोड़ा।
પટના સાહેબથી ડિપાર્ચર. પટના સાહેબ એ પટનાનું જ એક પરું છે.
ये कितने में है पेंट्री का खाना?
આ ટ્રેનમાં પેન્ટ્રી કાર પણ છે, જ્યાંથી તમે જમવાનું મગાવી શકો. એક થાળીના 130 રૂપિયા અને જો નોનવેજ લ્યો તો 140 રૂપિયા.
પહોંચ્યા છીએ ખગડિયા જંકશન. આ હા હા હા, ખગડિયાથી ડિપાર્ચર.
डिपार्चर। हमें गांधीधाम से चले
હવે આપણે ગાંધીધામથી નીકળ્યાને પૂરા 48 કલાક થયા અને હવે કામાખ્યા માટે 15 કલાકની યાત્રા હજી પણ બાકી છે.
48 घंटे 15 घंटे का सफर और बाकी है। धुंध की हल्की परत अभी भी बनी हुई है।
હજી પણ ધૂંધ ઓછી નથી થઈ.
Mansi railway station, Mansi junction, यहाँ अनशेड्यूल्ड हॉल्ट।
તો આપણે પહોંચ્યા Mansi railway station, Mansi junction. જોકે અહીં નિર્ધારિત રોકાણ નથી, આ અનશેડ્યુલ્ડ હોલ્ટ છે.
90 वर्षों से हीरोज क्लब मानसी खेल के क्षेत्र में खगड़िया ही नहीं, पूरे बिहार में अपना एक अहम स्थान रखता है। सन 1934 ईस्वी में ही स्थापना किया गया था हीरोज क्लब मानसी का।
અહીં સામે કોઈ સભા છે, ખેલાડીઓના સન્માન માટેની સભા છે.
उसके बाद लगभग 3 दर्जन महिला खिलाड़ी भी बिहार के विभिन्न विभाग में अपना सेवा देने का काम कर रही है। विजय कुमार यादव जो मानसी से निकलकर बिहार की राजधानी पटना के सेवा देने का काम किए थे। साथ ही हीरोज क्लब मानसी लंबे समय तक।
ઓહો, આ પાણી ક્યાંથી આવ્યું? અહીં કોઈ સમુદ્રનું પાણી તો હોઈ ન શકે. કોઈ નદી કે નહેર એવું કંઈ હોઈ શકે, પણ આ નદી કે જે હોય તે છે એકદમ લીલી, હરિયાળો પ્રદેશ છે. આવા પ્રદેશનો આનંદ માણવો એ પણ જરૂરી છે. અને હવે પહોંચ્યા છીએ કટિહાર જંકશન. ચાલો કંઈ ખાઈ લઈએ.